પેલું ઓપ્શન શું છે? They are hard due to localization of free electrons.
સાહેબ, તમે સાક્ષીમાં છો, હું જેટલું ભરી દઈશ એટલું એને ખાવું પડશે.
પણ હમ પણ અત્યારે શું વાંધો, બે જા ચલ ને.
મને અત્યારે આ કરવાનું છે.
હું હમણાં ભરું છું તારી જ સામે, અને એટલું તારે પૂરું જ કરવાનું છે.
હા, ઓકે
મને કમ અને I hell care of it.
Okay okay. અરે પેલું તો આપો.
નહીં લે,
બધા પાપડ ખાવાના શોખીન છે.
ચલો,
ચલો તો હવે આજે આપણે એકદમ સાત્વિક ભોજન આરોગીશું, ખાલી મગ, જેમાંથી ભરપૂર પ્રોટીન હોય છે, અને બાકી બધું તો મિથ્યા છે, નાન વાન બધું,
કાંઈ જ મિથ્યા નથી.
પિઝા વિઝા બધું મિથ્યા વૃષ્ટિ.
નથી મિથ્યા પપ્પા, પિઝા એ સ્વર્ગનો અનુભવ છે.
મગ, ખીચડી આ બધું એ મરી ગયા પછી જ કામનું રે, માણસ વર્ગ મર્યા પછી જ જાય.
બહુ સારો, બહુ સારો. એક હેપીનેસ મુમેન્ટ છે પિઝા એ મારી માટે.
હા, એટલે એ સ્વર્ગનો આનંદ ઉપર ગયા પછી જ થાય એમ.
ના, એ સ્વર્ગમાં પિઝા ના મળે,
જમીનમાં તો બધું જ ખાવું પડે પ્રોટીન વાળું. તું ક્યારે ગઈ હતી?
મને ખબર છે. મારી વાત થાય ને ભગવાન જોડે.
જે જઈયા હોય ને, જે જઈયા હોય એને ખબર હોય કે સ્વર્ગમાં શું શું હોય. બસ આજે અમે આજ આરોગીશું મગ. અને તમે ખાલી દાળ બી પીવો ને, સાચે હો, તમારે ફેટ લોસ ને એ બધું કરવું હોય ને, વેટ લોસ કરવો હોય, ફેટ લોસ કરવો હોય, અને તો તમે ખાલી ખાવા ઉપર બી ધ્યાન આપો ને, તમારે સખત ઘણો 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 ફેર પડી જાય. સાચે કહું, મજાક નહીં કરતો. જેને એસિડિટી ફૂલ થતી હોય ને એ લોકો રાત્રે ખાવાનું બંધ કરી દો. મને સખત બહુ જ ફેર પડી ગયો છે આનાથી. અને ચા બંધ કરી દો, અને ડે ટાઈમમાં છે ને તમે ખાલી દાળ છે, મગ છે, એવું બધું ખાઓ ને, બેસ્ટ. બહુ જ તમારે જોરદાર ફેર પડી જશે આનાથી. અને તમને સ્ટાર્ટિંગમાં એવું લાગે કે યાર ખાવા બહુ જ બીજું બધું ખાવું છે, રોટલી શાક ને એ બધું, પણ સ્ટાર્ટિંગમાં તમે મગ ને એ બધું તમે અડધું બી પતે ને પછી તમને કોઈ વસ્તુ ખાવા પીવાની ઈચ્છાઓ ના થાય, એટલું પેટ મસ્ત ભરાઈ જાય. તો ચોક્કસ ટ્રાય કરો તમે, ખાલી અઠવાડિયું ટ્રાય કરીને જુઓ કે કેટલો ફેર પડે છે. તમે સાચું કહું છું, જોરદાર મજા આવશે.
જલ્દી કર. એક મગ ચાવતા આટલી વાર લાગે?
પેલે ના જા, આ તો ચાલશે.
એટલે હવે તારી એક્ઝામ પતી ગઈ છે, હવે હજી ખવડાવે એટલે
અરે ત્રાસ છે જો ને યાર.
કે એક્ઝામ પતી ગઈ છે, મમ્મી દીકરીના પદ માટે હતી નથી ગયું
પેલા તો તું ભણતી હોય એટલા માટે તને એવી રીતે ખવડાવે કે તારો ટાઈમ વેસ્ટ ના થાય.
તો મારથી નથી ખવાતું યાર. મમ્મી ખવડાવે ને તો ખવાઈ જાય.
એમાંય મગ જેવી વસ્તુ હોય એટલે બેનથી ના ખવાય. પીઝા હોય તો મમ્મી યાદે ના આવે.
ના, યાદ તો આવે છે, એવું નહીં.
હા, એ વાત તો સાચી.
તમારા વગર
લે જલ્દી લે, થાય છે વૃષ્ટિ મને.
ચિલ્લાવે છે શું?
પૂજા કરું તારી.
પછી હું નાની હતી તો કે મને ખવડાવતા, લે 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 લે. હવે જો આવું કરે
તને શોખ હતો મોટો થવાનો, મનનો તો શોખ તને મોટો કરવાનો.
તો મોટી થઈ છું, પણ તમારી દીકરી છું ને હજી તો આવી રીતે ખવડાવ.
પછી
આ તો ગુસ્સો નહીં કરો.
ગુસ્સો કરશો ને તો મને ગળે નહીં ઉતરે, એટલે મને પ્યારથી ખવડાવો.
તો તું જલ્દી ચાવ ને, ભરી રાખે છે મોઢામાં પાનની છે, ઢગી થઈ એટલી.
પપ્પા, આનું જ દુઃખ હતું મને.
શેનું?
આ દિવસ હું નથી જોવા માંગતી.
કયો?
લે મોઢામાં નાખીને વાત કર.
આ આ આવી રીતે
તો ઉપર બેસીને ખાતી હોય તો આ દિવસ જોવા ના મળે.
ગાંડી. કોઈ કે આટલી મોટી ઢગી થઈ છે, કોઈ કે ટ્વેલ્થ પૈતું આનું.
હું નાની હોય તો આવું કરે, આવું કરે? રે મારા દીકુ, ખાઈ લે, ખાઈ લે, જો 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 પપ્પા ચોકલેટ લઈ આ ચોકલેટ. ભલે આવું ના કરે પણ થોડું પ્રેમથી ખવડાવે યાર. હવે તો કરે કઈ તો બી એટલો વાલ આવે છે ને મને મમ્મા ઉપર.
ચાલ.
બહુ હેરાન કરો છો.
હા,
નથી કરતી, હું ડાઈ છું, મારા જેવી મળશે નહીં તમને ક્યાંય.
સાચી વાત છે, તારે જેવી તો.
તમે તો લાયા નથી ક્યાંયથી, મળશે નહીં.
તો બી આખા દુનિયા ગયો
ચાલ પછી બોલ બોલ કર.
મારા
લે તેરે ખાઈ લે,
મારા શબ્દોની કોઈ કિંમત નથી.
ગંધરાવેડા નહીં કર.
ડૂચા વળે છે યાર.
તો જલ્દી ખા ને ચૂપચાપ.
રોટલીના ડૂચા વળે વૃષ્ટિ,
ના,
મગ દહીં નાખીને આપું છું, એમાંય ડૂચા વડે જ તને દહીં નાખીને આપ્યા છે
મગના ડૂચા ના વળે. બે ને મગના ડૂચા વળે. તમને કોઈ દિવસ મગના ડૂચા વળતા જોયા? આ વૃષ્ટિ મગના ડૂચા વળે, બોલો.
મારી ફિલિંગ સમજો, મજાક ના ઉડાવો મારા શબ્દોની.
પેલા મગના ડૂચા કોણ વાળે યાર? રોટલીના ડૂચા વળે હે ને. મગના ડૂચા ઓલરેડી જે લિક્વિડ છે એના ડૂચા કેવી રીતે વળી શકે? પોઈન્ટ છે કે નહીં?
મગમાં બી સોલિડ છે ને, મગ પોતે સોલિડ છે ને.
હા, પણ લોટ તો નથી ને. લોટ હોય એ એના માટે તમને લિક્વિડ જોઈએ. ઓલરેડી લિક્વિડ અંદર જ છે તો તમને લિક્વિડ કેવી રીતે?
હમ
જવાબ ના આવડે એટલે અહીં
હમ ફિનિશ.
હજી આ બાકી છે.
ના, એ પતી ગયો. એક જ હતું.
એ રાતે.
રાતે બી મગ ખાવાના.
હા યાર, તેવું જ
અગર જમવા
કેમ પીઝા વધે છે એ તો બીજા દિવસે ખવાય જ છે ને.
બીજા દિવસે ખવાય તો જ કહું છું, બીજા દિવસે ખાઈ લે યાર.
ના ના, બપોરે હોય તો રાતે આપણે ખાઈએ જ છે ને, નથી ખાતા?
ખાઈએ છે.
તો પાણીપુરી આપણે રાતે જ ખાય, સવારે કેમ નહીં ખાય?
હા, તો ખાજે કાલથી સવારે,
તો રાતે બી ખાવાની હો.
રાત્રે બી ખાવા, ડન.
બનાવજે તું ક્યારે બનાવે બોલ.
બનાવવાની
પણ એકચ્યુઅલી ગરમીમાં કોઈ દિવસના ટાઈમે પાણીપુરી ખાય હે?
એવું કઈ નથી, જેને ભાવે ને એ ક્યારે કશું બી ખાઈ શકે.
આ આ એન્ટિક, આ એન્ટિક.